નમસ્કાર, હું મેહુલ વ્યાસ, the Gujarat report લાઈવમાં તમારું સ્વાગત કરું છું. આ વાત તો અત્યારે બધી ઘણી બધી કરવી હતી, પણ જે જ્યારે હું રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે જે આ દેશના આપણા એટલે માનનીય નરેન્દ્ર દામોદરદાસ મોદી, એમણે દેશની પ્રજાનું અને સંસદનું એક રીતે અપમાન કર્યું. હવે એમના વિશે વધારે કંઈક બોલવું એ મને અત્યારે યોગ્ય નથી લાગતું. તમે આ વિડીયો જ્યારે જોઈ રહ્યા છો ત્યારે આ અત્યારે એકવીસમી તારીખે હું આ સાંજે રેકોર્ડ કરી રહ્યો છું અને એમણે લગભગ એટલે એમના ગોદી મીડિયા જે એમના વાલા મીડિયાવાળાએ બધાએ ચલાવ્યું કે આજે મોદી સાહેબ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અને એટલે બધું ચાલ્યું, પણ એમને કોઈને જવાબ આપવાનો નથી. એ બે જવાબદાર છે, કોઈ જવાબદારી લે એવા નથી. એટલે એમણે ત્યાં અઢાર મિનિટનું ભાષણ કર્યું ને પછી જ્યારે બહુ મહત્વના મુદ્દામાં ની ચર્ચા કરવાની શરૂઆત થઈ એટલે એ સદન છોડીને જતા રહ્યા અને હવે પછી બ્રિટન ને મોરેશિયસ ને ફરકશે ને બધું કરીને પછી પાછા આવશે. એટલે હવે એમના વિશે વધારે વાત કરવી એટલે કાદવમાં વધારે એના પર થૂકવા એના જેવું લાગે છે. પણ આને લગતા જ બીજા કેટલાક વિડીયો અત્યારે આવ્યા છે, એટલે તમને એ વિડીયો ખાસ તો બતાવવા છે. આ એક વિડીયો જે છે એ વિડીયો છે જયપુરનો છે. જયપુરની અંદર ત્યાં હવા મહેલ જે માર્ગ છે એના પર આ એક ભાઈએ જે ત્યાં રસ્તા પર ખાડો, એના પર આ ભાઈએ લખી નાખ્યું છે. એમણે બહુ સરસ વાત લખી છે એની અંદર કે આંખો ખુલ્લી રાખો, કારણ કે જવાબદારોએ આંખો બંધ કરી દીધી છે. આ જે જગ્યા છે એ ગણ ગઢ ગણેશથી લઈને રામગઢ વળાંક સુધીનો આ રસ્તો છે. આ વિધાનસભા ક્ષેત્ર હવા મહેલ છે અને શહેર જયપુર છે. એટલે આ તમે પણ હવે આંખો ખુલ્લી રાખો, કારણ કે જે લોકો આના આપણા આપણા આપણી જે આજની હાલત છે એના માટે જવાબદાર છે એ લોકોએ આંખો બંધ કરી દીધી છે. એ લોકોએ નવા નવા જુમલા આપવા, નવી નવી ખાલી ખાલી ફાલતુની વાતો કરવીને પછી હિન્દુ મુસ્લિમ કરાવીને તમને એમાં ઉલઝેલા રાખવા. તો મહેરબાની કરીને આંખો ખોલો, કારણ કે શું છે, જુઓ એક યાત્રાનો એક વિડીયો આવ્યો છે. હવે આ આ આ દેશની અંદર આ જ જોવાનું છે. આ તમને જે દેખાય છે એ અમુક જગ્યાએ બધા શ્રદ્ધાળુઓ યાત્રા કરી છે એની અંદર એમને આનંદ પ્રમોદની વ્યવસ્થા આવી છે. હવે આને કઈ રીતે ધર્મ સાથે જોડવું અને આ એની પવિત્રતા કેવા પ્રકારનો ભક્ત છે એ ભગવાન જાણે.
કે આ દેશમાં હવે આ જ કરનારા લોકો છે, જેમની જવાબદારી છે એ તો જવાબદારી સ્વીકારવાના નથી, અને બે જવાબદાર લોકો એટલા માટે જ અત્યારે આપણી પાસે સત્તા પર છે, કારણ કે આવા બધા બહુ લોકો આ દેશમાં એમનો વર્ગ થોડો વધી ગયો છે. પણ તમે થોડાક આંખો ખુલ્લી રાખો, કારણ કે જો આમાં મોદી સાહેબ માટે હમણાં એક વિડીયો સામે આવ્યો છે, એની અંદર જે જૈન મુનિ છે અતિવીરજી મહારાજ, એ બહુ ચોખ્ખા શબ્દોમાં કહી રહ્યા છે કે મોદીએ જ ગુજરાતમાં હતા ત્યારે જૈન મંદિરોને નુકસાન પહોંચાડ્યું હતું ને હવે અત્યારે એ ફરી પહોંચાડી રહ્યા છે. અને એમણે એમણે સીધી સીધી નામ લઈને જ એમણે મોદી પર આ એમનું સ્ટેટમેન્ટ આજે વાયરલ થયું છે. ક્યારે આ ક્યારે બોલ્યા છે એની કંઈ એ નથી મળી રહી, પણ આ એ બોલ્યા છે.
जैन मंदिर को नुकसान नहीं पहुंचा। जब भी नुकसान पहुंचा भारतीय जनता पार्टी की सरकार में पहुंचा। गिरनार में मोदी जी सीएम थे तो गिरनार को, गुजरात में जब मोदी जी सीएम थे तो गिरनार किया। अब झारखंड के अंदर हमारा सम्मेद शिखर जाने को तैयार है और यदवा तदवा भी बॉम्बे में ऐसा हुआ, अभी दिल्ली में ऐसा हो रहा है। जहां जहां बीजेपी की गवर्नमेंट है वहां पर जैनियों के ऊपर आघात होता है। ये मैं आपको आगाह करना चाहता हूं कि आपकी सरकार या तो सुधर जाए और नहीं तो जैनियों को सुधारना भी आता है।
એટલે મહારાજે ચોખ્ખું કહી દીધું કે તમે સુધરી જાઓ, નહીંતર અમને સુધારતા આવડે છે. અને આ મોદીજી માટે અને ભાજપની સરકાર માટે એમણે કીધું છે. અને હવે એક છેલ્લો એક વિડીયો છે. આ વિડીયો જે છે એ આપણા એનો નથી, આપણા જે વિશ્વ ગુલ્લુ જે છે એ બધે કહે છે કે આપણે ભારતનો ડંકો વાગે છે અને બધું જે એમની જે જુમલાબાજી કર્યા કરે છે. આજે પણ એમણે અઢાર મિનિટ, આ તમે વિડીયો આવતીકાલે જોવાના છો, પણ અત્યારે જ્યારે હું રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે એમનું અઢાર મિનિટનું ભાષણ સાંભળવાની હિંમત ભેગી કરી પણ ના મેળ પડ્યો મારાથી. પણ એમાં ખાલી ખાલી બધી ફાલતુની વાતો જ કરી છે, એટલે તમે નહીં સાંભળો તો ચાલશે. પણ આ એક વિડીયો જે આવ્યો છે એ અમેરિકાથી આવ્યો છે, ત્યાંના એક સોરી લંડનનો છે, સોરી લંડનનો આ વિડીયો છે, જ્યાં જે ઇસ્કોનનું મંદિર છે એના જે રેસ્ટોરન્ટની અંદર એક ભાઈ નોનવેજ એટલે ચિકન લઈને ત્યાં પહોંચી ગયો અને સ્ટાફવાળાને પૂછવા લાગ્યો કે લો તમારે ખાવું છે. એટલે આ શેના એ નથી ખબર પડી રહી કે આ ભાઈ શેનો આ બધો એનો કકળાટ છે. મૂળ એનો કકળાટ જે છે એટલો જ છે કે જે ભારતની અંદર જે છે આ અત્યારે જે શ્રાવણ મહિનો અને આ બધું જે છે એના કારણે શ્રાવણ મહિનાને ધ્યાનમાં રાખીને ઉત્તર ભારતમાં કેએફસીના સ્ટોર્સ બંધ કરાવ્યા. એના વિરોધમાં આ ભાઈએ ત્યાં જઈને લંડનમાં આવી રીતે વિરોધ નોંધાવ્યો છે કે એમને ત્યાં જઈને ઇન્ડિયન અને ઇસ્કોનના રેસ્ટોરન્ટમાં કે જ્યાં ડુંગળી લસણ પણ નથી વપરાતા એ જગ્યાએ જઈને એમણે એ ઓફર કર્યું ચિકન અને એમને
No. So there's no meat, no nothing.
No meat, no onion, no garlic.
Are you sure like there's no meat? Okay. Okay. It's a tip. Okay. Okay. Well, in that case,
What is it? Oh my God, Prabhu. Go outside, please. Prabhu, Krishna Prabhu. Go outside, please.
What do you want?
He's eating chicken here.
No, no, but that's the vegetarian shop. We can't eat in it. Get out. Call to uh,
do you want some? Do you want some? Do you want some? Do you want some? Chicken.
Yeah, are you enjoying here? This is a business shop.
Excuse me, you're actually violating somebody's religion. And this is not fair.
Feed the chicken!
Nobody's listening to you, brother.
તો આ ભાઈ આ રીતનો ત્યાં વિરોધ કર્યો લંડનમાં એમણે. તો બસ અત્યારે તો આટલું જ. આ અમારી જે ગુજરાત રિપોર્ટ લાઈવ સાથે જોડાયેલા રહેજો. ઘણીવાર કીધું છે અગાઉ, એકવાર ફરી કહી દઉં છું કે અમારી જે the Gujarat report જે મુખ્ય ચેનલ છે એના પર ક્યાંક કદાચ સરકારને, કારણ કે સરકાર પોતે બોલતી નથી, જવાબ આપતી નથી ને કોઈને બોલવા દેતી નથી ને કંઈ પૂછવા દેતી નથી, એના માટે બધા જ રસ્તાઓ કરે તો ત્યાં તો જે ગુજરાત રિપોર્ટ પર તો અમે સરકારને અણીવાળા પ્રશ્નો પૂછીએ છીએ. એટલે દિલીપભાઈ છે, મયુરભાઈ છે, એટલે એ એ લોકોના કારણે ત્યાં ગમે ત્યારે સ્ટ્રાઇક આ લોકો કરી શકે છે. તો એવા સંજોગોમાં આ ચેનલ તમે અને અમે જોડાયેલા રહીએ એના માટે બનાવી છે. તો આને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી જ રાખજો અને પછી મજા કરજો. ભારત માતા કી જય.